નમસ્કાર મિત્રો, ટેકનિકલ આહિર ગુરુમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તમને જણાવીશ કે વોટ્સઅપની અંદર ટુ સ્ટેપ વેરિફિકેશન કેવી રીતે કરવું. તો જુઓ ધ્યાનથી. સૌપ્રથમ તમારે વોટ્સઅપ ખોલવાનું છે. ઉપર થ્રી ડોટમાં જઈ સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી તમારે એકાઉન્ટમાં જવાનું છે. એકાઉન્ટમાં ગયા પછી તમારો આ એકાઉન્ટ ખુલી જશે. એમાં ઈમેલ એડ્રેસ અને ટુ સ્ટેપ વેરિફિકેશન લખેલો છે. એમાં ટુ સ્ટેપ વેરિફિકેશન જવાનું. એની અંદર તમારે અહીં પિન આવશે, એ પિન નાખી દેવાના છે અને ત્યારબાદ તમારે એ પિન તમારે નાખ્યા બાદ ઈમેલ એડ્રેસમાં જવાનું. અહીંયા તમારે ઈમેલ એડ્રેસ નાખી દેવાનું છે અને ઈમેલ એડ્રેસમાં તમારો એક કોડ સેન્ડ કરવામાં આવશે. એ એ કોડ તમે આની અંદર નાખી દેશો, ત્યારબાદ તમારો ટુ સ્ટેપ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જશે. ધન્યવાદ.